તમે કાઢો હવે.
હેલો મિત્રો, નમસ્કાર, જય માતા, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો મિત્રો આજે આપણે એક ભાઈ કન આવ્યા છે મિત્રો, એ આપણે જો પક્ષુનો સબ બધી પક્ષુના અવાજ કાઢશે મિત્રો. તો તમને આજે લાઈવ બતાવવાનો છે મિત્રો, જેટલો બને એટલો વિડીયો શેર કરવાનો છે મિત્રો. ચાલો ચાલો બોલો.
કાઢો અવાજ કાઢો.
મારું નામ ગોવિંદભાઈ ગોવિંદનાથ કેશવનાથ માંગરોળિયા છે. હું બધા પક્ષીના બધા પક્ષીના અવાજ કાઢીશ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
પછી આપણે મીંદડીથી માંડીને કૂતરા, કૂતરાથી માંડી માણસ સુધીના બધાના અવાજ કાઢી આપીશ.
હમ હમ
બધાના અવાજ હું આપીશ. મને ખબર નથી. આપ સૌ મારો જો ઇનકેસ કે મારા આપ સૌ મને ભાવથી વિનવા જે લોકો આપને યોગ્ય લાગે તો આપ લોકો મને વિનય કરજો, બાકી મને ખબર નથી.
મદદ કરજો. સારું, હવે કાઢો હવે.
આ નાના ડોગ આપણે જીનકા જન્મ હોય તે ડોગના અવાજ છે. પછી એનાથી મોટા, પછી બિલાડાના અવાજ, પછી અત્યારથી જન્મા આપણે સૌલોક જન્મા અત્યારથી અત્યારથી જેને જન્મ લીધો કોઈને ખબર નથી. મા બાપથી આપણે જુદા પેલા પડ્યા ત્યારથી સુધી કોઈને ખબર નથી ઝીણકા છોકરા જન્મા એ. આપણે જિંદગીથી મોટા થયા એ કોઈને ખબર નથી.
ચાલુ રાખ, ચાલુ રાખ.
રાખજો ભાઈ. આપણે જન્મી ત્યાંથી આપણે એમ કહી ભગવાનને એમ કહે છે કે તું વાન હું વા.
વાહ વાહ, સરસ સરસ.
એ અમારા આપણે બધાને હાથ જોડીને વિનંતી કરી, આપણે જન્મી ત્યારે એમ કહે છે કે ભગવાનને કહે છે અમને નોખો કહે તો અમે તેને નામ નહીં ભૂલી, પણ પછી કહે છે તું વાન હું આયે.
હમ
એ હંડ્રેડ પર્સન્ટની હું બધાની હાથે બધાની સાથે વાત હાથ જોડીને બધાની સાથે વિનંતી કરું છું કે એ આપણી બધી ખોટી કલ્પના છે. આપણે કાયદેસર કહી છે કે તું વાન હું વા એમ.
હમ હમ
પછી મોલ્લાનો ને એનો કાઢો અવાજ, કોયલનો.
મોર અત્યારે નહીં બોલે, એ મારે શિયાળામાં.
તો મિત્રો જોયો કાકા કેટલો મીઠો અવાજ ગાવે છે મિત્રો, કેવા નાના છોકરાથી કરી પક્ષુ પક્ષનો બધાનો અવાજ કાઢે છે મિત્રો. જો તમને પરિસ્થિતિ બતાવી જુઓ, ખાસ કરી આપણા ખજૂરભાઈ માટે આ વિડીયો પહોંચાડવાનો છે મિત્રો. જુઓ આ ઘરની અત્યારે પરિસ્થિતિ મિત્રો જો સાવ ખરાબ છે મિત્રો, નથી લાઇટ ઘરમાં. જો જો મિત્રો ઘરમાં લાઇટ બાઇટ કાંઈ નથી મિત્રો, અંદર ઘરમાં અંદર તાળું માર્યું અત્યારે, પણ અહીંયા બધું કાંઈ અત્યારે ઉપર પતરા બતરા એવું કાંઈ છે નહીં ખાસ મિત્રો. જો અંધારી ઓરડીમાં રહે છે મિત્રો. જો આપણે આ ભાઈ છે મિત્રો, તો આને ભાઈ ખાસ સપોર્ટ દેવાનો છે મિત્રો સુવા માટે. જો પલંગ પણ સારો નથી આનો, જો ભાઈ બનો. જો મિત્રો ખાસ કરી મિત્રો આ ખજૂરભાઈ સુધી વિડીયો પહોંચાડવાનો છે મિત્રો. અને ખજૂરભાઈને આપણે ખાસ કરી જણાવવાનું કે ખજૂરભાઈ તમે આવીને આ ગરીબની મદદ કરો મિત્રો. જો અત્યારે
ડોસીમાનું.
કાકા ડોસીમાં ક્યાં છે? જો મિત્રો આ ડોસીમાં છે, આ આંધળા છે મિત્રો. જો આ આપણે કાકા પણ કાકા પણ આંધળા છે મિત્રો. તો આપણે ખાસ કરી ખજૂરભાઈને વિનંતી છે, તો આપણે આ એડ્રેસ શું છે ભાઈ એનું?
ભીમનગર ચોક પાછળ રુચિ સોસાયટી, રુચિ સોસાયટીની બાજુમાં, મોટા મવા, બરોબર.
તો મિત્રો આ એડ્રેસ છે, તો આ એડ્રેસમાં આપણે ખજૂરભાઈને ખાસ વિનંતી કરું છું બે હાથ જોડીને અહીંયા આવો તમે, અને ઘરની પરિસ્થિતિ આવી બહુ ખરાબ છે, તો ખાસ કરી ખજૂરભાઈને આટલું જણાવવાનું છે આપણે. તો જેટલો બને એટલો વિડીયો શેર કરી નાખજો.
રહેવા માટે ઘરના મકાન નથી.
જય માતાજી.